જિલ્લા શિક્ષણ સમિતિ ભાવનગર સંચાલિત આપણી વહાલી શ્રી ફરિયાદકા પ્રાથમિક શાળા પ્રવૃત્તિ લઈને આવી રહ્યો છે શાળા પરિવાર આવો વાર્તા સાંભળવા. આપણે વડલા દાદાની અને બાળકની વાર્તા ગયા તાસની અંદર સાંભળી હતી. આજે આપણે એક નવી વાર્તા લઈ અને તમારી સમક્ષ ઉપસ્થિત છીએ. દરેક બાળકો ખાસ સાથે સાથે વાંચન કરે એ આનું મહત્ત્વ છે. માત્ર વાર્તા સાંભળવાની નથી, સાથે સાથે વાંચવાની પણ છે, જેનાથી બાળકનું શબ્દ ભંડોળ વિકસે, નાની નાની ભૂલો બાળક કરે નહીં. તો વાલી તરીકે તમે પણ એની અંદર અંગત રસ લેશો.
હલો.
આ એક વાર્તાનું નામ છે સોનાનો હાર. કોણે વાર્તા લખી છે ભાઈ? લેખક છે હસમુખ રામદેવ પુત્રા. એક નગર હતું, ત્યાં એક દિવસ નગરના રાજાની રાણી પોતાની દાસીઓ સાથે નદીએ સ્નાન કરવા ગઈ. રાણી પોતાનો કિંમતી સોનાનો હાર કાઢી નદી કિનારે એક પથ્થર પર મૂકી નદીમાં નાહવાનો આનંદ લઈ રહી હતી. ત્યારે એક પક્ષી આવી તે સોનાના હારને પોતાની ચાંચમાં ઉપાડી ઉડવા લાગ્યો. થોડી વારમાં તે પક્ષી અદૃશ્ય થઈ ગયું. રાણીએ રાજાને જઈને કીધું કે એક પક્ષી મારો હાર લઈને ઉડી ગયું છે. રાજાએ સૈનિકોને હારની તપાસ કરવા નદી કિનારે મોકલ્યા. થોડે દૂર જઈને જોયું તો નદીના પાણીમાં હાર દેખાતો હતો. સૈનિકો નદીમાં કૂદી પડ્યા, પરંતુ હાર હાથમાં આવ્યો નહીં. ત્યાંથી એક સંત પસાર થતા હતા. તેણે વિગત જાણી. સંતે આસપાસ જોયું. નદી કિનારાના થોડી વાર પછી સંત હસવા લાગ્યા. સૈનિકોએ હસવાનું કારણ પૂછ્યું, સંત મહાત્માજી, હસવું કેમ આવે છે? સંતે કીધું, તમે ઝાડની ડાળી ઉપર જોયું? ઝાડની ડાળીએ સોનાનો હાર લટકે. તમે જે પાણીમાં જુઓ છો ને તે તેનો પડછાયો છે. એક સૈનિકે ઝાડ પર ચડી ડાળીએ લટકતા સોનાના હારને લઈ રાજાને આપ્યો. રાજાએ તે હાર રાણીને આપ્યો. રાણી ખુશ થઈ ગઈ. સુખ, શાંતિ અને આનંદરૂપી સોનાના હારને મેળવવા આપણે બહારની દુનિયામાં શોધીએ છીએ, વ્યર્થ પ્રયત્ન કરીએ છીએ, પરંતુ તે આપણા શરીરની અંદર જ પ્રાપ્ત થાય છે. આ વાર્તામાંથી આપણે શીખવાનું છે કે શારીરિકની સાથે માનસિક એટલે કે મનની શાંતિ પણ ખૂબ જરૂરી છે. બાળકો નાનપણથી જ ધ્યાન, યોગ અને પ્રાણાયામની ટેવ પાડશો તો તમને 100 વર્ષે પણ માનસિક કે શારીરિક રોગ સ્પર્શી નહીં શકે. સરસ મિત્રો, આવજો.